બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. રાજકોટ TRP ગેમઝોનમાં ભીષણ આગ લાગી છે. આ આગમાં કુલ અત્યાર સુધીના 24 વ્યક્તિઓના મોત નીપજ્યા છે. હસતા ખેલતા કિલોલ કરતા અનેક પરિવારોના માળા વિખેરાઈ ગયા છે. ફાયર વિભાગની 8 ટીમો ઘટના સ્થળે પહોંચી છે. આગ ઓલવવાની કામગીરી અત્યારે પણ ચાલુ છે. રાજકોટના કાલાવાડ રોડ ઉપર ગેમ ઝોનમાં આગથી અફરાતફરી મચી ગઈ છે. રાજકોટમાં આજે વધુ એક આગની ઘટના બની છે. મળતી માહિતી મુજબ રાજકોટના ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી છે. આગ એટલી ભીષણ હતી કે 2થી 3 કિલોમીટર સુધી આગના ગોટે ગોટા આકાશમાં જોવા મળી રહ્યા છે. કાલાવાડ રોડ ઉપર ગેમ ઝોનમાં આગથી અફરાતફરી મચી ગઈ. ગેમ ઝોનમાં લાગેલી આગમાં અનેક લોકો ફસાયા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. આગને પગલે ફાયર વિભાગની 10 જેટલી ટીમો ઘટના સ્થળે દોડી આવી છે. ગેમ ઝોનમાં કેટલાક બાળકો પણ ફસાયા હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. તો છેલ્લે છેલ્લે મળતી માહિતી મુજબ આગને કારણે 24 વ્યક્તિઓના મોત નીપજ્યા છે. અગ્નિકાંડમાં અત્યાર સુધીમાં જે પણ મોતની સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી છે એમાં 24 લોકોના મોત થયા છે. તો હજુ મોતનો આંકડો વધી શકે તેવી શક્યતાઓ પણ જણાઈ રહી છે. મોટાભાગના આ મોતમાં બાળકોના મોત થયા હોવાનું સામે આવી રહ્યું છે. હાલ ફાયર જવાનો દ્વારા માહિતી આપવામાં આવી છે કે ગેમ ઝોનના પહેલા માળે તમામ મૃતદેહો બહાર કાઢી દેવામાં આવ્યા છે અને હવે ગેમ ઝોનના બીજા માળે તપાસ કરવામાં આવી રહી છે. તો ગેમ ઝોનના સ્ટ્રક્ચર ડિઝાઇનને લઈને સંચાલકો શંકાના ઘેરામાં આવી ગયા છે. છેલ્લે મળતી માહિતી મુજબ ગેમ ઝોનના સંચાલક વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી શકે છે. જાણવા મળી રહ્યું છે કે રાજકોટના કાલાવાડ રોડ ઉપર આવેલા TRP ગેમ ઝોનમાં આગ લાગી છે. એટલી ભીષણ લાગી છે કે ફાયર વિભાગની 8 ટીમો ઘટના સ્થળ 8-10 ટીમો ઘટના સ્થળ પર દોડી આવી છે અને ફાયર વિભાગની ટીમોએ આગને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધર્યા છે. મહત્વનું છે, સયાજી હોટલ પાસે આવેલ ગેમ ઝોનમાં આગ લાગવાથી અફરાતફરી મચી ગઈ. છેલ્લે મળતી માહિતી મુજબ અનેક લોકો ફસાયા છે, હજી પણ ફસાયેલા છે અને એની આશંકા છે અને એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળે જવા રવાના કરવામાં આવી છે. પ્રત્યક્ષદર્શી વ્યક્તિઓનું એવું કહેવું છે કે આગ લાગતા મચી ગયેલા અફરાતફરી બાદ 10થી 15 લોકોને ગેમ ઝોનમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. તો આ આગ એટલી ભીષણ છે કે તેને જોતા ફાયર કોલ જાહેર કરવામાં આવ્યો છે. 15થી વધુ બાળકોને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા છે. તો ગેમ ઝોનમાં લાગેલી આગ બેકાબૂ હોવાથી ફાયરની ટીમ તેને ઓલવવાનો પ્રયત્ન કરી હતી. તો બીજી બાજુ ફાયર વિભાગ દ્વારા TRP ગેમ ઝોન ખાતે ફાયર સેફ્ટીના સાધનોની વ્યવસ્થા હતી કે નહીં તે અંગે લઈને પણ તપાસ કરવામાં આવી રહી છે. તો આગ એટલી ભીષણ હતી કે TRP ગેમ ઝોન આખું બળીને ખાખ થઈ ગયું છે. કાટમાળના ઢગલા જ નજરે પડી રહ્યા છે. એટલું જ નહીં, આગને કારણે આખું સ્ટ્રક્ચર પણ જમીનદોસ્ત થઈ ગયું છે, પડી ગયું છે. તો આગ લાગવાની જાણ થતાં પોલીસની ટીમો પણ તે ઘટના સ્થળ પર દોડી આવી છે. આમ તો આગને કારણે અનેક બાળકોના પણ મોતની આશંકા સેવવામાં આવી રહી છે. રાજકોટ કોર્પોરેશન દ્વારા હજુ મોતની પુષ્ટિ કરવામાં આવી નથી.
ગેમ ઝોનની આગમાં જે લોકો ફસાયા છે તે લોકોના પરિજનો ગેમ ઝોનની બહાર આક્રંદ કરતા જોવા મળ્યા હતા. ઘટના સ્થળે ડોક્ટરોની ટીમો પણ પહોંચી ગઈ છે. રાજકોટ પોલીસ કમિશનર, ધારાસભ્ય રમેશ ટીલાળા ઘટના સ્થળે પહોંચી ગયેલા છે. હાલ તો ફાયરની ટીમે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી લીધો છે. જો કે પતરાનો શેડ હોવાથી અંદર જવા ફાયરની ટીમોને મુશ્કેલી પડી રહી છે. ગેમ ઝોન પાસે ફાયર એનઓસી હતી કે નહીં તેને લઈને પણ તપાસ થવી જરૂરી છે. ગેમ ઝોનમાં ફાયર સેફ્ટી સુવિધા હતી કે નહીં, તો હાલ એક મોટો સવાલ એ પણ થઈ રહ્યો છે કે આ ગેમ ઝોનમાં કોઈ મોત થાય છે તો તેના માટે જવાબદાર કોણ? હાલ આ ગેમ ઝોનના સંચાલકોની અક્ષમ્ય અને ઘોર બેદરકારી સામે રહી છે, કારણ કે હાલ ગેમ ઝોનના સંચાલકોને સ્ટ્રક્ચરની ડિઝાઇન પણ શંકાના ઘેરામાં આવી ગઈ છે. સવાલ ઉઠી રહ્યા છે કે આ પ્રકારના ગેમ ઝોનને મંજૂરી કેમ આપવામાં આવે છે? આ પ્રકારના ગેમ ઝોનને મંજૂરી આપતા પહેલાં કોઈપણ પ્રકારની ચકાસણી, સલામતીની ચકાસણી કરવામાં આવે છે કે કેમ? આડેધડ આ પ્રકારના ગેમ ઝોનને મંજૂરી આપવા પાછળ જવાબદાર કોણ? આવા પણ સવાલ ઉઠી રહ્યા છે. અત્યાર સુધી જે આપણે વાત કર્યા છે ત્યારે લગભગ 8:45 વાગ્યાના સમય સુધીની અંદર 24 મોતનો આંકડો બહાર આવ્યો છે. હજુ પણ આ આંક વધી શકે તેમ છે, ડેથ ટોલ.